ભરૂચમાં આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાએ કાર્યકર્તા મુલાકાત બાદ ભારતીય જનતા પાર્ટી પર આકરા પ્રહારો કર્યા ડેડિયાપાડા ખાતે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની ઉપસ્થિતિમાં ભવ્ય કાર્યક્રમ થવાનું છે મુંડા ની એકસો પચાસમી જયંતિની ઉજવણી માટેનો આ કાર્યક્રમ યોજવાનો હોય તો તેને લઈને પણ ભારતીય જનતા પાર્ટી પર આકરા પ્રહારો કર્યા સાથે જ આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાએ સ્પષ્ટ ઇન્કાર કર્યો કે તેઓ આગામી સમયમાં ભારતીય જનતા પાર્ટીમાં નથી જોડાવાના જોકે તેમણે એમ પણ કહ્યું કે ભારતીય જનતા પાર્ટી ઘણા પ્રયાસો કરી રહી છે તેમને ભાજપમાં જોડવા માટે પરંતુ તેઓ પોતાના લોકોનો વિશ્વાસ નહીં તોડે વિશ્વાસઘાત નહીં કરે સ્પષ્ટ શબ્દોમાં મીડિયા સાથેની વાતચીતમાં આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાએ ભાજપમાં જોડાવા નો ઇનકાર કર્યો સાથે જ ભાજપા પર આકરા પ્રહારો કર્યા ભરૂચ જિલ્લા વિધાનસભાના સ્નેહ મિલન કાર્યક્રમ અને ગુજરાત જોડો અભિયાન અંતર્ગત એક કાર્યક્રમનું આયોજન કર્યું છે એમાં અમારા ભરૂચ જિલ્લા અધ્યક્ષ પીયૂષભાઈ પટેલ મહામંત્રી આકાશભાઈ તેજસભાઈ સંગઠન મંત્રી અને તમામ સાથીઓની અધ્યક્ષતામાં હમણાં કાર્યક્રમ મળવા જઈ રહ્યો છે ત્યારે આ કાર્યક્રમ આવનારી તાલુકા જિલ્લા પંચાયત નગરપાલિકામાં દરેક બેઠકો પર સારામાં સારા ઉમેદવારો લડે અને આવનારા દિવસોમાં ભરૂચ જિલ્લાની તમામ તાલુકા પંચાયતો જિલ્લા પંચાયત નગરપાલિકાઓમાં આમ આદમી પાર્ટીની સત્તા પર આવે એ અમારા પ્રયાસો છે સાથે સાથે જે એસઆઈઆરની કામગીરી ચાલે છે એમાં પણ આમ આદમી પાર્ટીના તમામ બુથ એજન્ટ એક મત રક્ષકની ભૂમિકા ભજવે એ બાબતની પણ આજે એક ચર્ચા છે સાથે સાથે પંદરમી નવેમ્બરના રોજ આપણે ક્રાંતિકારી બિરસા મુંડાજીની જન્મજયંતિ છે ત્યારે તેની ઉજવણી અમે દર વર્ષની જે માવર્સે વર્ષે પણ જયારે એકસો પચાસમી જન્મ જયંતિ છે એમાં પણ મોટી સંખ્યામાં દર વર્ષે અમે ડેડીયાપાડા પંદરમી નવેમ્બરે સૂર્ય ભગવાન બિરસા મુંડાની જન્મજયંતિની ઉજવણી કરતા હતા ત્યાં અમે પ્રતિમા પણ સ્થાપી છે ત્યારે આ વર્ષે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીનો ત્યાં કાર્યક્રમ ગોઠવાયો છે ત્યારે અમે આજુબાજુના કે દેડિયાપાડા વિધાનસભા છોડીને નેત્રંગ ખાતે એ જ કાર્યક્રમને ફેરવ્યો છે અને એ કાર્યક્રમમાં એક બાજુ સરકારી કાર્યક્રમ છે તો એમાં તો સરકારી બસો એમનું તંત્ર એમના ગ્રાન્ટ બધું કામે લગાડવામાં આવશે નેત્રંગ ખાતેનો કાર્યક્રમ એ સર્વ સમાજના લોકોને આમંત્રિત કરીને અમે સામાજિક રીતે કાર્યક્રમ રાખ્યો છે ત્યારે એમાં લોકો છે એટલે પેરેલ કાર્યક્રમો છે પણ આ કોઈ ચેલેન્જેબલ કાર્યક્રમ નથી દર વર્ષે અમે કરીએ છીએ કરવાના છે જે પ્રકારે દેશના વડાપ્રધાન ત્રીસમી અને એકત્રીસમી તારીખે કેવડિયા ખાતે આવ્યા અને પંદર દિવસ બાદ ફરી એ જ જિલ્લાનું મારું ડેડિયાપાડા વિધાન મારું ડેડિયાપાડાને એમણે કાર્યક્રમમાં લીધું છે ત્યારે એની પાછળના બે કારણો છે એક તો જે આમ આદમી પાર્ટીની જે કાર્ય ગ્રોથ વધી રહ્યો છે ગુજરાતમાં એને લઈને એમના પહેલાં તો મંત્રીમંડળ બદલ્યું અને તેમાં પણ એમને મેળ પડતો નથી એટલે હવે નરેન્દ્રભાઈ મોદીજી અથવા અમિત શાહને આદિવાસી વિસ્તારો કે ગુજરાતમાં લાવવાના પ્રયાસો થયા છે અને એના જ ભાગરૂપે આજે ડેડીયાપાડામાં લાવવામાં આવે છે કે આમ આદમી પાર્ટીના ગ્રોથને અને અમારી જે કામગીરીને એને એક બ્રેક વાગે બીજું કે ભાજપના કેટલાક નેતાઓની ઈચ્છા આવી હતી કે પંદરમી તારીખે જો નરેન્દ્રભાઈ મોદીજી ઢીડિયાપાડે ખાતે આવતા હોય તો અમે ચૈતરભાઈ વસાવાને એન કેન પ્રકારે મનાવી લઈશું અને એમને એમના હસ્તે ભારતીય જનતા પાર્ટીમાં જોડીશું અમારી અમારા પર ઘણા પ્રયાસો પણ એમણે કર્યા પણ અમે સ્પષ્ટ જ ના પાડી છે કે અમે જે આમ આદમી પાર્ટી અમારા પર ભરોસો કરી એમાંથી અમે ધારાસભ્ય બન્યા લોકસભા લડ્યા અને અમારું સંગઠન દિવસે મોટું થાય છે પરિવાર મોટો થાય છે ત્યારે ભારતીય જનતા પાર્ટીમાં ઉપસ્થિત નથી થતો અને અમે સ્વતંત્ર રીતે આવનારા દિવસોમાં તાલુકા જિલ્લા અને વિધાનસભામાં સારા સારા લોકોને લડાવવા માગીએ છીએ અને ગુજરાતમાં પરિવર્તન લાવવા માંગીએ છીએ તમે આગળ પણ જોયું હશે લોકસભા લડતા હતા ત્યારે પણ એમણે અમારું નામ જાહેર થતાની સાથે જ અમે જ્યારે જેલમાંથી બહાર આવ્યા એમના પ્રદેશ નેતાને ને ત્યાં અમને લઈ જવામાં આવ્યા ચાર વખત બેઠક થઈ ભરૂચ લોકસભા લડાવવા માટે મારા પર દબાણ નાખવામાં આવ્યું જે તે વખતે અમે મીડિયા મિત્રોને અમારા પાર્ટીના લોકોને પણ અમે ધ્યાન દોરી તું એ જ પ્રકારે આ વખતે પણ હું જેલમાંથી આવ્યો ત્યારબાદ અનેક પ્રયાસો થયા મંત્રીમંડળના વિસ્તરણ પહેલા પણ પ્રયાસો થયા અને જ્યારે એ બાદ નરેન્દ્રભાઈ મોદીજીનો કાર્યક્રમ ડીયાપાડા ગોઠવાયે ત્યારે પણ બધાએ જોર લગાવી સામ દામ નીતિ ઘણા લોકોએ તમને કીધું કે ભાઈ જેલમાં જવું પડશે અમે કીધું કઈ વાંધો નહીં જેલમાં જવા પણ પણ તૈયાર છે જે લોકો અમારા પર ભરોસો આશા અને વિશ્વાસ રાખીને બેઠા છે ભરોસા સાથે જ ગુજરાતમાં આગળ વધવા માંગીએ છીએ અને અમને પૂરેપૂરો વિશ્વાસ છે આવનારા વર્ષોમાં ગુજરાતમાં જો ભારતીય જનતા પાર્ટીને જો કોઈ પક્ષ ટક્કર આપે એવો છે તો આમ આદમી પાર્ટી છે અને આમ આદમી પાર્ટી આવનારા દિવસોમાં ગુજરાતમાં પરિવર્તન લાવીને રહેશે સમયાંતરે જ્યારે જરૂર લાગશે અમને ત્યારે એમના નામો અમે જાહેર પણ કરીશું હાલમાં તો એમના તરફથી કોઈ પ્રતિક્રિયા આવી રહી નથી રહી ત્યારે વડાપ્રધાન શ્રીનો કાર્યક્રમ છે આવકારી છે અને અમે તો કહીએ છીએ કે વડાપ્રધાન શ્રી દર વર્ષની પંદર નવેમ્બરે એ આવે છે ત્યારે ત્યાં વર્ષો જૂના પડતર જે પ્રશ્નો હતા જીબીના નાના મોટા રોડ રસ્તાના વડાપ્રધાન શ્રીના હસ્તે તો થઈ જાય છે બીજું અમારે કુળદેવીના દર્શન પણ કરવાના છે એ બાને આખી દેશ અને દુનિયા એ કુળદેવીના દર્શન કરશે ત્યારે હવે બીજી વાત એમાં નથી પણ વડાપ્રધાન આવે છે તો અપેક્ષા એટલી રાખીએ છીએ કે એ વિસ્તારના આદિવાસીઓના સંવિધાનિક અધિકારો છે એની વડાપ્રધાન શ્રી ત્યાંથી જાહેરાત કરે અને જે હિતની વાતો છે મુંડાની પ્રતિમા યોગ્ય અમે ત્યાં સ્થાપતા હતા ત્યારે ભાજપના સાંસદ મનસુખભાઈ વસાવા ખૂબ વિરોધ કર્યો ત્રણ જિલ્લાની પોલીસ આવી હતી એરેસ્ટ કરવાના હતા પછી પણ અમે ત્યાં બિરસા મુંડાની પ્રતિમા સ્થાપિત કરી છે અને એ જ પ્રતિમાને ફૂલહાર કરવા માટે વડાપ્રધાન શ્રી ત્યાં આવવાના છે અને એમના કાર્યક્રમ છે અને અમે તો દર વર્ષે કરીએ છીએ ભરૂચ જિલ્લા એસપી સાહેબ અને ત્યાંના એસડીએમ સાહેબને અમે પરવાનગીની માંગ કરી છે અને એમણે એમને પરવાનગી પણ આપી છે એટલે અમારો કાર્યક્રમ નેત્રંગમાં થવાનો છે અને વડાપ્રધાનનો કાર્યક્રમ પણ સારો થાય અમારો કાર્યક્રમ પણ નેત્રંગ છે દૂર છે 30 થી 35 કિલોમીટર પણ સારો થશે એવી અમને અપેક્ષાઓ છે તો આનાથી આદિવાસી સમાજ ડિવાઇડ થશે ખરું ના વિધાનસભામાં તમે જોયું હશે ડેડિયાપાડામાં વડાપ્રધાન શ્રીની પોતાની સભા હતી અમિત શાહ પોતે આવ્યા હતા કોંગ્રેસમાંથી પણ રાહુલ ગાંધી સોનિયા ગાંધીજીની સભા હતી બીટીપીમાંથી છોટુભાઈ વસાવા અને મહેશભાઈ વસાવાની સભા હતી પછી પણ મને ત્યાં 43000 મત વિધાનસભામાં 43000 ની મારી લીડ હતી અને લોકસભાની તમે ભીડિયાપાડા વિધાનસભા જોશો તો મને એક લાખ ને અઢાર હજાર મત મળ્યા હતા મનસુખ દાદાને ખાલી અઠાવન હજાર મત મળ્યા હતા મારી સાહીઠ હજારની ત્યાં લીડ હતી આજે દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના આવવાથી એમાં મારા લોકોમાં કોઈ ફેર પડવાનો નથી આવનારા દિવસોમાં એ લોકો ઈચ્છે એમના મિત્ર અમર અમેરિકાના ડોનાલ્ડ ટ્રમ્પને પણ લાવશે તો પણ અમારે ત્યાં જે અમારી લોકચાહના છે એમાં ફેર પડવાનો નથી હા એ માગણી વર્ષો જૂની છે અમારા સોમજી ડામોર છોટુભાઈ વસાવા અને બીજા ઘણા આદિવાસી નેતાઓએ કરી કીધું જ છે ને અમે પણ કહીએ છીએ કે આઝાદીના વર્ષ થઈ ગયા છે પણ આજ દિન સુધી અમારા લોકો હજુ સમાનતાની ધારામાં નથી આવ્યા એની એનું કારણ કયું છે તો અમારા જેવા ચૂંટાયેલા ધારાસભ્ય સાંસદોને સરકારની ભૂલના કારણે લોકો હજુ ત્યાં ત્યાં છે ત્યાં નર્મદાનું પાણી હોય શિક્ષણ હોય આરોગ્ય હોય સિંચાઈ હોય બધી જ બાબતોમાં એ લોકો પાછળ છે દિવાળી પછી એમણે મજૂરી માટે ભરૂચ વડોદરા અંકલેશ્વર સુરત જેવા શહેરોમાં આવવું પડે છે તો વિકાસ નથી કરી શકતા આ લોકો તો એ લોકો એક દેશનું અલગ રાજ્ય પાડી દે એની રાજધાની કેવડિયા હોય તો એનો સુચારો વહીવટ થઈ શકે છે અમારો કહેવાનો મતલબ ઓગણીસો સત્તાણું માં ભરૂચ જિલ્લો હતો અમે બધા ભરૂચ જિલ્લામાં આવતા હતા આજે નર્મદા જિલ્લો છૂટો પડ્યો તો અમને બધાને ત્યાં ફાયદો થયો છે કેમ કે વહીવટી સુચારુ આયોજન થાય છે અને કામો સારા થાય છે આજે ડેડીયાપાડા મોટો તાલુકો હતો હમણાં બીજી ઓક્ટોબરે ડેડીયાપાડામાંથી એકસો ને બાણું ગામમાંથી સડસઠ ગામો કરીને એ જ પ્રકારે અલગ રાજ્ય બનવાથી કોઈ બીજી કોઈ અસરો થવાની નથી જે પ્રકારે મહારાષ્ટ્રમાંથી ગુજરાત અલગ થયું અને બધાનો વિકાસ થયો એ પ્રકારે ત્યાં જો થશે તો આદિવાસીઓ પર પૂરતું ધ્યાન અપાશે ત્યાં બધી ખનીજ સંપદાઓ પણ છે જળ જંગલ જમીનો છે

ના ના પહેલા અમિત શાહ જ્યારે પંચમહાલ માં ગુરુ ગોવિંદ યુનિવર્સિટીનું ઉદઘાટન કરવા માટે આવ્યા હતા ત્યારે એમણે પોતે સ્પીચ માં કીધું છે કે ગુરુ ગોવિંદ સિંહ અલગ સ્વાયતરા આદિવાસીઓને મળે એ તરફ એમનું આખું આંદોલન હતું તો આવનારા દિવસોમાં અમારી સરકાર આદિવાસીઓને સ્વાયત્તરા મળે એ તરફ અમે પ્રયાસ કરીશું તો અમે એ જ પ્રયાસ કરીએ છીએ આજે બિરસા મુંડાના વિચારોને અમે ઉજાગર કરતા હતા એમણે આઝાદીની લડત લડી હતી માત્ર આદિવાસીઓ માટે નહીં એ આખા દેશ માટે અંગ્રેજો સામે લડ્યા હતા તો અમે એમના વિચારો ઉજાગર કરતા હતા તે વખતે આખા ભાજપના લોકો મારો વિરોધ કરતા હતા કે આ ભાઈ ખ્રિસ્તી મિશનરીઓના પૈસે આદિવાસીઓને ભેગા કરે છે અને બિરસા મુંડા બિરસા મુંડા કરે છે હવે તમે વિચાર કરો આજે એટલો બધો સમાજ જાગૃત થયો છે કે ખુદ દેશના વડાપ્રધાનને જે પ્રતિમાની અમે સ્થાપના કરી છે એને ફૂલહાર કરવા આવવું પડે છે એટલે ભીલ પ્રદેશની માંગ જયારે આજે બધા કરી રહ્યા છે આવનારા દિવસોમાં બધા જાગૃત થઈને તમામ લોકો એક સાથે માંગ કરશે તે દિવસે વડાપ્રધાન ફરી આવશે અને જાહેરાત કરશે પણ વાર લાગશે પાંચ કે દસ વર્ષ પછી એવું થશે એવું મને લાગે છે પીએમ સાહેબના કાર્યક્રમમાં મીટિંગ હતી એમાં મને રાજપીપળા આમંત્રિત કર્યા હતા કલેક્ટર સાહેબે હું ગયો એમનો મિનિટ ટુ મિનિટ બધા કાર્યક્રમોની રૂપરેખા મેં જોઈ છે હાલમાં ડેડિયાપાડામાં મારે હદ હદપારીનો હુકમ એમણે કર્યો છે હું ડેડિયાપાડા જઈ નથી શકતો હું હમણાં રાજપીપળા રેમ છું એટલે હમણાંના કાર્યક્રમમાં હું એમને આવકારવા કે એમના કાર્યક્રમમાં હાજરી આપવા નહીં જઈ શકું કેમકે મને નામદાર હાઈકોર્ટનો હુકમ છે એક વર્ષ સુધી હું ડેડિયાપાડામાં પ્રવેશ બનતી છે